Hello friends, welcome to the Gyan Gainer channel. આજે આપણે ડિસ્કસ કરવાનું છે સિંધુખીણ સભ્યતાના શહેરો ભાગ 2 અને એ ટોપિક છે ભારતનો ઇતિહાસ. તો જોઈએ એની અંદર સિંધુખીણ સભ્યતાના જે શહેરો છે એની અંદર પરીક્ષાલક્ષી જે પૂછાય છે એ છે તેનું વર્ષ કયું હતું, ઉત્ખનન કરતા કોણ હતા, સ્થળ કયા નદીના કિનારે શહેર વિકસેલું હતું અને ત્યાંથી કયા કયા પુરાવા આપને મળેલા છે. તો મિત્રો, સિંધુખીણ સભ્યતા જે છે એ બહુ મોટી સભ્યતા છે, બહુ મોટું સિવિલાઇઝેશન છે. તો આપણે જે તૈયારી કરીએ છીએ, ગુજરાત સરકારની જે પરીક્ષાઓ આવે છે, GPSC છે, બરાબર, તો આ બધી એક્ઝામમાં તમે જોવા જાઓ તો અગત્યના શહેરો જે છે એ છે મોહેંજો-દડો, હડપ્પા, તો એ અગત્યના શહેરો કહી શકાય. પણ ગુજરાત લેવલની પરીક્ષા છે એટલે એની અંદર સિંધુખીણ સભ્યતાના જે ગુજરાતમાં આવેલા શહેરો છે એ પણ એટલા જ ઇમ્પોર્ટન્ટ બની રહે છે. એટલા માટે આપણે આજે મુખ્ય બે શહેરો જોવા છે, એક છે હડપ્પા અને બીજું છે મોહેંજો-દડો. અને ત્યારબાદ જે અગત્યના ગુજરાતના શહેરો છે એ પણ આપણે કન્ટિન્યુ કરશું. તો જેમાંનું પહેલું શહેર છે સિંધુખીણ સભ્યતાનું, એ છે હડપ્પા, જે વર્ષ 1921ની અંદર શોધવામાં આવેલું હતું. સ્થળ છે પાકિસ્તાન, જેમાં પંજાબ જિલ્લો અને મોન્ટગોમરી જિલ્લામાંથી, બરાબર. અને એ નદી જે છે એ છે રાવી નદીના કિનારે આ શહેર વિકસેલું હતું. અને ઉત્ખનન કરતા જે છે એ છે રાય બહાદુર સહાની, સર જોન માર્શલ અને માધવ સ્વરૂપ વત્સ, જે એમની સાથે કામ કરતા હતા. તો મિત્રો, આમાંથી તમે જોવા જાઓ તો 3 થી 4 ક્વેશ્ચન જે છે એ બની શકે. સૌથી પહેલી વસ્તુ એ કે હડપ્પા શહેરની સૌથી પહેલા ખબર ક્યારે પડી અથવા તો એની શોધ ક્યારે કરવામાં આવી, એટલે કે એનું વર્ષ. પછી એમ પૂછી શકાય કે હડપ્પા સંસ્કૃતિનું સ્થળ કયું છે. પછી એમ પણ પૂછી શકાય કે હડપ્પાનું શહેર જે છે એ કઈ નદીના કિનારે વિકસેલું હતું. અને ચોથો ક્વેશ્ચન જે છે એમના ઉત્ખનન કરતા કોણ કોણ હતા. તો આ ચાર વસ્તુ જે છે એ MCQ માટે બહુ અગત્યની વસ્તુ છે. આગળ જોઈએ તો હડપ્પામાંથી મળેલા જે અવશેષો છે એની અંદર જોઈએ તો ત્યાંથી આપણે અન્ન સંગ્રહ કરવા માટેના કોઠાર મળી આવે છે. તે લોકો મુખ્યત્વે ઘઉં અને જવનો ઉપયોગ કરતા હતા ખેતી તરીકે અને આહાર તરીકે. તો એના પણ પુરાવા મળેલા છે. ત્યારબાદ ત્યાંથી એક ચબૂતરો મળેલો છે. હવે ચબૂતરો જે છે એ મેઇનલી બે કામ માટે હોય. એક તો આપણે પક્ષીઓને જે ચણ નાખીએ છીએ એના માટે, અને બીજું હોય મોટો ચબૂતરો હોય તો ત્યાં અનાજ જે છે એને પાથરવામાં આવતું અને અનાજ જે છે એને સૂકવવામાં આવતું, બરાબર છે. ઘણી વખત આપણે ઘરની અંદર જોતા હોય છે કે ક્યારેક ભેજ એવો લાગી ગયો હોય તો આપણે એને સૂકવતા હોય છે, તો એમાં એ લોકો ચબૂતરાનો ઉપયોગ કરતા, એ પ્રકારના અવશેષો પણ મળેલા છે. ત્યારબાદ ત્યાંથી માતૃદેવીની મૂર્તિ, ધોતી પહેરેલા પુરુષની મૂર્તિ અને કાંસાનું દર્પણ પણ મળેલું છે. આ ઉપરથી કહી શકાય કે તે માતૃદેવીનું પૂજન કરતા હશે. હવે આ માતૃદેવી જે છે એ પ્રકૃતિને જ માનતા હતા, કારણ કે એના જે ચિત્ર મળી આવેલા છે, એના જે પુરાવા મળી આવેલા છે, એમાં આપને એવું ખબર પડે છે કે પૃથ્વીને એટલે કે પ્રકૃતિને પોતાની માતા તરીકે ગણતા અને તેની પૂજા કરતા. ત્યારબાદ એકાગાડી અને માછીમારીના ચિત્ર પણ મળેલા છે. એકાગાડી એટલે કે જે ગાય પાળતા અથવા તો ખેતી માટે બળદનો ઉપયોગ કરતા, બરાબર. તો એનાથી જે ગાડી બનાવવામાં આવતી, જેને આપણે ગાડું કહીએ છીએ, એને એકાગાડી તરીકે પણ ઓળખી શકાય. ત્યારબાદ R37 અને H1 નામના કબ્રસ્તાનના પુરાવા મળેલા છે અને પાકી માટીના પકવેલા રમકડા અને વાસણો પણ મળેલા છે. હવે હડપ્પા જે છે એમાં નગરનું વિભાજન થયેલું હતું, જેમાં પશ્ચિમ બાજુ નું જે નગર હતું ત્યાં કિલ્લાઓ આવેલા હતા અને પૂર્વ બાજુ જે છે ત્યાં આવાસ એટલે કે રહેઠાણ હતા અને બજાર હતી, બરાબર. હડપ્પાનો મતલબ થાય શિવનું ભોજન. તો મિત્રો, આમાંથી પણ ઘણા ક્વેશ્ચન જે છે પૂછી શકાય કે ભાઈ, તમને એવો ક્વેશ્ચન પૂછે કે ધોતી પહેરેલ પુરુષની મૂર્તિ કયા શહેરમાંથી મળી આવે છે, તો એમાં આવશે હડપ્પા, બરાબર. અથવા તો એમ પૂછે કે ભાઈ, હડપ્પામાંથી નીચેનામાંથી કયા અવશેષો મળેલા છે, તો એમાં ત્રણ ખોટા હશે અને એક અવશેષ હડપ્પાનો આપેલો હશે, તો એ પણ તમે લખી શકો. આગળ જોઈએ, બીજું શહેર છે મોહેન્જો-દડો. એમાં પણ સેમ વે ચાર ક્વેશ્ચન પૂછી શકાય: વર્ષ, સ્થળ, નદી અને ઉત્ખનન કરતા. અર્થ જે છે એમાં અહીંયા મેન્શન કરેલો છે, બટ એ એટલો ઇમ્પોર્ટન્ટ નથી. તો વર્ષ જે છે એ છે 1922. પાકિસ્તાનની અંદર સિંધ પ્રદેશ છે, એમાં લારખાનો જિલ્લો છે ત્યાં આવેલું છે. નદી જે છે સિંધુ નદીના કિનારે અને ઉત્ખનન કરતા છે રખાલદાસ બેનર્જી. તેના પુરાવા જોઈએ, અવશેષો જોઈએ તો સભાગૃહ, સેલખડીના સિક્કા, તાંબાને પીગાળવાની ભઠ્ઠી, બરાબર. તો ત્યાંથી એક સભાગૃહ મળી આવે છે. એનો મતલબ એવો થાય કે ત્યાં લોકશાહી અથવા તો રાજાશાહી હશે, કે જેની અંદર એક વ્યક્તિનું સ્થાન ઊંચું હશે અને બાકી બધા વ્યક્તિઓ નીચે બેસી અને એની વાત સાંભળતા હશે, ત્યાં ઘણા બધા નિર્ણયો લેવાતા હશે, બરાબર. તો આવું આપણે આ સભાગૃહ ઉપરથી કહી શકીએ. ત્યાર પછી સેલખડીના સિક્કા મળેલા છે અને તાંબુ જે છે એ પીગાળવાની ભઠ્ઠીઓ પણ ત્યાંથી મળી આવે છે. ત્યારબાદ અન્નના કોઠારો મળેલા છે, કુંભારના ભઠ્ઠા, એટલે કે કુંભાર જે આપણે જોઈ છીએ અત્યારે માર્કેટની અંદર કે જે ઘડા બનાવે છે, બરાબર, પોટ બનાવે છે, આ બધી વસ્તુ જે છે એ ત્યારે પણ બનાવવામાં આવતી અને એના પણ પુરાવા જે છે મળી આવેલા છે. સુતરાઉ કાપડના પુરાવા, આપણો જે પ્રીવિયસ વિડીયો બનાવેલો છે એની અંદર મેં તમને વાત કરેલી છે કે આ લોકો કપાસની ખેતી કરતા, એટલે ઓબ્વિયસ વસ્તુ છે કે કપાસની શોધ એ લોકોએ કરી જે આપણે અત્યારે પણ ઉપયોગ કરીએ છીએ, બરાબર. તો ઓબ્વિયસ વસ્તુ છે કે એ લોકો કપાસની ખેતી કરતા તો સુતરાઉ કાપડ પહેરતા હશે, એટલે એના પણ પુરાવા મળેલા છે. ત્યારબાદ વિશાળ સ્નાનાગૃહ મળેલું છે. હવે મિત્રો, એક આપણું મૂવી આવેલું છે જેની અંદર રિતિક રોશન હીરો છે, બરાબર, મોહેન્જોદારો, જેની અંદર આ આખી સંસ્કૃતિ જે છે એ બતાવેલી છે. તો એ મૂવી જે છે એ આપણા નોલેજની દ્રષ્ટિએ તમે જોવા જાઓ તો અગત્યનું છે. ત્યારબાદ હાથીનું મસ્તક મળેલું છે, માતૃદેવીની મૂર્તિ અહીંથી પણ મળી આવે છે, ધોતી પહેરેલા પુરુષની મૂર્તિ મળી આવે છે અને કાંસાનું દર્પણ મળી આવે છે. ત્યારબાદ કાંસાની નર્તકીની મૂર્તિ મળે છે, પશુપતિની મૂર્તિ મળે છે અને દાઢીવાળા પુરુષની મૂર્તિ પણ મળી આવે છે. અલગ કલરથી જે મેં મેન્શન કરેલી વસ્તુ છે એ અગત્યની વસ્તુ છે, તો એ પરીક્ષાની અંદર પૂછાઈ શકે. ત્યારબાદ સિંધુખીણ સભ્યતાના મહત્વના ગુજરાતના શહેરો, જેની અંદર પણ સેમ વસ્તુ આપણે જોવાની છે, વર્ષ, ઉત્ખનન કરતા, સ્થળ, નદી અને પુરાવા. તો જોઈએ, એમાં પહેલું શહેર જે છે એ છે રંગપુર. તો આ રંગપુરનું વર્ષ જે છે 1931ની અંદર છે. ત્યારબાદ એનું કામ અટકી ગયું હતું અને ત્યાર પછી 1953 થી 1954. સ્થળ છે સુરેન્દ્રનગર, અમદાવાદ. નદી જે છે એ છે ભાદર નદીના કિનારે આ શહેર વિકસેલું હતું અને ઉત્ખનન કરતા જે છે એ છે MS વત્સ અને SR Rao, બરાબર. તો આ રંગપુર શહેરની આપણે વાત કરી, જેમાં પણ મુખ્ય ચાર અગત્યના ક્વેશ્ચન જે પૂછાઈ શકાય છે, વર્ષ, સ્થળ, નદી અને ઉત્ખનન કરતા. એના પુરાવા જોઈએ તો ત્યાંથી ગટર વ્યવસ્થા મળી આવે છે, માટીના વાસણ મળી આવે છે, નળિયા, એટલે કે અત્યારે પણ આપણે ગામડાની અંદર તમે જો તો પાકા મકાનો ન હોય તો ત્યાં એ લોકો નળિયાનો ઉપયોગ કરે છે, તો એ સમયની અંદર પણ નળિયા જે છે એ લોકો ઉપયોગ કરતા. ત્યારબાદ બંગડીના પુરાવા મળે છે, કાચી માટીનો કિલ્લો જોવા મળે છે અને ડાંગરના પુરાવા મળે છે. એનો મતલબ કે તેઓ ડાંગરની ખેતી કરતા હશે અથવા તો ડાંગર ક્યાંકથી લઈ આવતા હશે અને એનો ખાવા એટલે કે અન્ન તરીકે ઉપયોગ કરતા હશે. તો આ થઈ ગયા રંગપુરના અવશેષો. તો આ પણ એક અગત્યનું શહેર છે, ગુજરાતનું છે એટલા માટે અગત્યનું છે ગુજરાતની કોમ્પિટિટિવ એક્ઝામ માટે.
ત્યારબાદ જોઈએ લોથલ. તો લોથલનું વર્ષ જે છે 1953થી 1954 અને 1964થી 1965. સ્થળ છે અમદાવાદ, નદી છે ભોગાવો નદીના કિનારે અને ઉત્ખનન કરતા છે SR Rao, બરાબર. અને લોથલ જે છે એનો અર્થ થાય લાશનો ટેકરો. તો આ અગત્યની વસ્તુ છે, યાદ રાખવા જેવી વસ્તુ છે, પરીક્ષા માટે ઉપયોગી છે. લોથલમાંથી મળેલા અવશેષો જે છે એમાંથી વિશાળ ભવન મળી આવે છે, એના અવશેષો છે. ત્યારબાદ લોથલ જે છે એ માંથી આપને ડોકયાર્ડ મળી આવે છે. હવે ડોકયાર્ડનો મતલબ શું થાય? તો કે ત્યાં જહાજો આવતા હશે અથવા તો ત્યાં જહાજોનું મેન્ટેનન્સ થતું હશે અથવા તો જહાજોને તોડવામાં આવતા હશે અને નવા બનાવવામાં આવતા હશે. ત્યારબાદ ત્યાંથી મણકા બનાવવાની ફેક્ટરી મળી આવે છે અને કબર પણ મળી આવે છે. ત્યારબાદ હોકાયંત્ર, ચેસબોર્ડ અને ઘંટીના પુરાવા મળે છે. એટલે કે એ જમાનાની અંદર એ લોકો હોકાયંત્રનો દિશા માટે ઉપયોગ કરતા હશે. ત્યારબાદ એન્ટરટેનમેન્ટ માટે એ લોકો ચેસ રમતા હશે અને અન્નને દળવા માટે ઘંટી, જેને આપણે ઘંટલો કહીએ છીએ, એ પણ પુરાવા મળી આવે છે. 1991ની અંદર લોથલને માન્યતા મળે છે સરકાર દ્વારા અને વિશ્વનું સૌથી જૂનું બંદર તરીકે લોથલને ઓળખવામાં આવે છે, કારણ કે ત્યાંથી બંદર હોવાના પુરાવા પણ આપને મળી આવે છે. તો મિત્રો, આ વાત થઈ લોથલ શહેરની, જે ગુજરાતની અંદર અમદાવાદની અંદર આવેલું છે અને વિશ્વનું સૌથી જૂનું બંદર તરીકે લોથલને ઓળખવામાં આવે છે, જે યાદ રાખવા જેવી વસ્તુ છે અને પરીક્ષાની અંદર પણ એ વસ્તુ પૂછાઈ શકે. ત્યારબાદ ત્રીજું શહેર છે જે છે ધોળાવીરા, જેનું વર્ષ છે 1959, 1967 અને 1990થી 1991. સ્થળ છે કચ્છ. નદી જે છે એ છે લુણી નદીના કિનારે અને એના ઉત્ખનન કરતા ત્રણ છે RS Bisht, Jagatpati Joshi અને બીબી લાલ. તો આ ચાર વસ્તુ છે, વર્ષ, સ્થળ, નદી અને ઉત્ખનન કરતા, એ અગત્યની વસ્તુ છે. દરેક શહેરની અંદર મિત્રો હું વારંવાર એટલા માટે રિપીટ કરું છું કે આ ચાર વસ્તુ અગત્યની છે, કારણ કે આ ચાર વસ્તુ એવી છે કે જે MCQ ની અંદર ડાયરેક્ટ પૂછાઈ શકાય અને ઘણી પ્રીવિયસ જે એક્ઝામ છે, બરાબર, એ એક્ઝામની અંદર ઓલરેડી પૂછાઈ ચૂકેલું છે. તમે પેપર જૂના રિફર કરશો તો તમને જોવા મળશે. એટલા માટે દર વખતે હું રિપીટ કરું છું કે વર્ષ, સ્થળ, નદી અને ઉત્ખનન કરતા ખૂબ જ અગત્યની વસ્તુ છે. ત્યારબાદ એના અવશેષોની અંદર જોઈએ તો એમાં પણ ગટર વ્યવસ્થા, ત્રણ સ્તરીય કિલ્લો, બરાબર, પછી પોલિશ કરેલા વાસણો એટલે કે ટેરાકોટાના વાસણો જે છે એ ત્યાંથી પુરાવા તરીકે મળી આવે છે. 10 ચિહ્નોનો અભિલેખ ત્યાંથી મળે છે. અભિલેખનો મતલબ એવો થાય કે એ લોકો ત્યારે જે એની સંસ્કૃતિ હતી, બરાબર, એ સંસ્કૃતિ એ લોકો દિવાલ ઉપર અથવા તો કોઈ પણ પથ્થર ઉપર આલેખતા, બરાબર. તમે એક ઉદાહરણ લઈએ તો જુનાગઢની અંદર જે અશોકનો શિલાલેખ તમને જોવા મળશે છે, બરાબર? તો આ એક એનું એક્ઝામ્પલ છે. એવી જ રીતે આની અંદર 10 ચિહ્નોનો અભિલેખ જોવા મળે છે. ત્યારબાદ ધાતુ ગાળવાની ભઠ્ઠીના પુરાવા અહીંથી મળે છે, ઓજાર ગાળવાની ભઠ્ઠી અને વાવ, બરાબર? આ બધી વસ્તુના પુરાવા પણ અહીંથી આપને મળી આવે છે. ત્યારબાદ સોના ચાંદીના ઘરેણા, એટલે કે એ લોકો ત્યારે સુશોભન માટે, શણગાર માટે સોના ચાંદીના ઘરેણાનો ઉપયોગ કરતા હશે એવું આપણે માની શકીએ. ત્યારબાદ ચોથું શહેર જે છે એ છે દેશલપુર. એમાં પણ અગત્યની વસ્તુ છે અને આ એક બહુ અગત્યનું છે. પ્રીવિયસ વિડીયોની અંદર મેં મેન્શન કરેલું હતું કે સિંધુખીણ સભ્યતાના પૂર્વ, પશ્ચિમ અને ઉત્તર દક્ષિણના છેડાઓ ક્યાં ક્યાં છે, બરાબર? તો એમાંનો આ શહેર છે. જોઈએ શું કહેવા માંગે છે. વર્ષ છે 1964, સ્થળ છે કચ્છ, નદી છે મચ્છુ નદીના કિનારે અને ઉત્ખનન કરતા છે પીપી પંડ્યા અને એમ કે ઢાકે, બરાબર? હવે દેશલપુર જે છે ને એ ગુજરાતની અંદર જોવા જઈએ તો ગુજરાતમાં પશ્ચિમ તરફનું સૌથી છેલ્લું શહેર છે, ગુજરાતનું સૌથી પશ્ચિમતમ નગર. એટલે કે કોઈ એમ કે પૂછે ક્વેશ્ચન કે ભાઈ, ગુજરાતની અંદર સિંધુખીણ સભ્યતાનું પશ્ચિમનું છેલ્લામાં છેલ્લું સ્થળ કયું ગુજરાતમાં, તો એ આવશે દેશલપુર. એમાંથી મળેલા પુરાવા છે એમાં છજ્જાવાળા મકાનો જોવા મળે છે. છજ્જા એટલે કે આપણે બારી ઉપર જે વરસાદ એટલે કે પાણીથી બચાવવા માટે આપણે જે એક આખી સિસ્ટમ ઊભી કરીએ છીએ, એક મેમ્બર મૂકીએ છીએ, એને કહેવામાં આવે છે છજ્જા. ત્યારબાદ વિશાળ દરવાજાના સંકેતો અહીંથી મળે છે. પૂરથી બચવા માટેના બંધ એ લોકો બનાવતા એના પણ પુરાવા મળે છે અને તાંબાના સિક્કાના પુરાવા પણ અહીંથી મળી આવે છે. તો મિત્રો, આ થઈ ગયું દેશલપુર, બરાબર? ત્યાર પછીનું શહેર છે એ છે સુરકોટડા, જેનું વર્ષ છે 1964, સ્થળ છે કચ્છ અને ઉત્ખનન કરતા છે જગતપતિ જોશી અને એ કે શર્મા, જેની અંદર નદીનો કંઈ ઉલ્લેખ કરવામાં આવેલો નથી. સુરકોટડામાંથી અવશેષો જે મળેલા છે એ છે ઘોડાના હાડકાં, એટલે કે તેઓ એ સમયની અંદર ઘોડાનો ઉપયોગ કરતા હશે કે નહીં કરતા હોય, અથવા તો આર્યોની એન્ટ્રી થાય છે ત્યારે એ લોકો ઘોડા લઈ આવેલા છે, એના કંઈ પુરાવા નથી, પણ સુરકોટડામાંથી ઘોડાના હાડકાં જે છે મળી આવે છે. ત્યારબાદ કાચી ઈંટના પુરાવા મળે છે. અર્ધ દફન વિધિ કરતા એ લોકો એવા પણ પુરાવા મળી આવે છે અને માટીનો કિલ્લો સુરકોટડામાંથી મળી આવે છે. તો મિત્રો, આ વાત થઈ આપણી સિંધુ ખીણ સભ્યતાની. તો સિંધુ ખીણ સભ્યતા જે છે એમાં કોમ્પિટિટિવ એક્ઝામમાં જે પૂછાવાલક્ષી ક્વેશ્ચન છે એ મેં અહીંયા કવર કરેલા છે. તો I hope આ વિડીયો તમને પસંદ આવેલો હશે. જો વિડીયો તમને પસંદ આવે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. Thank you, thank you very much.